વિસ્તારથી. સુરત જિલ્લાની માંડવી નગરપાલિકા દ્વારા સંસદમાં રજૂ થયેલા bill One Nation One Election અંગે ખાસ સામાન્ય સભા બોલાવી સમર્થન આપવામાં આવ્યું હતું.
સુરત જિલ્લાની માંડવી નગરપાલિકા ખાતે આપણા દેશના આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા તારીખ સત્તર ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ સંસદમાં વન નેશન વન ઇલેક્શન અંગેનું બિલ રજૂ કરવામાં આવ્યું હતું, જેને અનુલક્ષીને માંડવી નગરપાલિકા દ્વારા ખાસ સામાન્ય સભા બોલાવી હતી અને જેમાં વન નેશન વન ઇલેક્શનના બિલને માંડવી નગરપાલિકા દ્વારા પ્રમુખ નિમેશભાઈ શાહે બિલનું વાંચન કરવામાં આવ્યું હતું, જેને સર્વેએ આદરપૂર્વક વધાવી લઈ તેનું સમર્થન આપવામાં આવ્યું હતું. આ પ્રસંગે સુરત જિલ્લા ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી રાજેશભાઈ પટેલ, સુરત જિલ્લા ભાજપ મંત્રી ડોક્ટર આશીષભાઈ ઉપાધ્યાય, માંડવી નગરના પ્રભારી અજીતસિંહ સુરમા, માંડવી પાલિકા ચીફ ઓફિસર પૂર્વીબેન પટેલ, માંડવી નગર ભાજપ પ્રમુખ પ્રિતેશ રાવળ, મહામંત્રી સ્નેહલભાઈ મોઢેરા તથા નગરપાલિકાના સદસ્યો ઉપસ્થિત રહ્યા હતા.